નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું રાજાએ રાખ્યું ઇનામ. એક રાજા હતો. એણે એક સર્વે કરવાનો વિચાર આવ્યો કે મારા રાજ્યમાં ઘર સંસારમાં પતિનું ચાલે કે પત્નીનું, એ માટે એણે ઇનામ રાખ્યું અને રાજ્યમાં જાહેરાત કરી કે જે ઘરમાં પતિનું ચાલતું હોય એમને ગમતો ઘોડો ઇનામમાં આપશે અને જેને ત્યાં પત્નીની સરકાર હોય એમને સફરજન મળશે. એક પછી એક બધા નગરજનો સફરજન ઉઠાવવા માંડ્યા. રાજાને તો ચિંતા થઈ કે શું મારા રાજ્યમાં બધા સફરજન જ છે? એવામાં એક મોટી મૂછો, લાલઘુમ આંખો, ડબલ્યુ પાંચ હાથ પૂરો જુવાન આવ્યો અને બોલ્યો, રાજાજી, મારા ઘરમાં હું કહું એમ જ થાય, લાવો ઘોડો. રાજા તો ખુશ ખુશ થઈ ગયા અને કહ્યું, જા જવાન, મનગમતો ઘોડો લઈ લે. જવાન તો કાળો ઘોડો લઈને થયો રવાના. ઘરે પહોંચ્યો અને થોડીવાર થઈ ત્યાં તો દરબારમાં પાછો આવ્યો. રાજા કહે, કેમ જવામર્દ, પાછો કેમ આવ્યો? જવાન કહે, મહારાજ, ઘરવાળી કહે છે કે કાળો રંગ તો અપશુકનિયાળ કહેવાય, સફેદ રંગ શાંતિ અને પ્રગતિનો છે, તો સફેદ ઘોડો આપો. રાજા કહે, ઘોડો મૂક અને સફરજન લઈને હાલતી પકડ. એમ જ રાત પડી. દરબાર વિખરાઈ ગયો. અડધી રાતે મહામંત્રીએ દરવાજો ખખડાવ્યો. રાજા બોલ્યા, બોલો મહામંત્રી, શું કામ પડ્યું? મહામંત્રી કહે, મહારાજ, તમે સફરજન અને ઘોડો ઇનામ તરીકે રાખ્યા એના કરતાં એક મણ અનાજ અને સોના મહોરો રાખ્યા હોત તો ખાવામાં કે ઘરના વ્યક્તિને ઘરેણાં કરાવવા કામ તો આવત. રાજા કહે, મારે તો ઇનામ એ જ રાખવું હતું, પણ મહારાણીએ સૂચન કર્યું અને મને પણ લાગ્યું કે આ ઇનામ જ વ્યાજબી છે એટલે. મહામંત્રી કહે, મહારાજ, તમારા માટે સફરજન સુધારી આપું? રાજા મરક મરક હસ્યા અને પૂછ્યું, મહામંત્રી, આ સવાલ તો તમે દરબારમાં આજે અથવા સવારે પણ પૂછી શકતા હતા, તો અત્યારે આવવાનું કારણ? મહામંત્રી કહે, એ તો મારા ગૃહલક્ષ્મીએ કીધું છે કીધું કે જાઓ અત્યારે જ પૂછતા આવો એટલે સાચી ખબર પડે. રાજા કહે, એટલે કે વાત કલાપીને, મહામંત્રીજી, સફરજન તમે હાથે લેશો કે હું ઘરે મોકલી આપું?
મોરલ કહે સમાજ ભલે પુરુષ પ્રધાન હોય પણ સંસાર તો સ્ત્રી પ્રધાન હતો, છે અને રહેશે. અત્યારે બંદા બેઠા બેઠા સફરજન ખાય છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.